આજરોજ વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હોય, જે અંતર્ગત ઈવીએમ મશીનની સાથે VVPETની પણ એક મશીન રાખવામાં આવે છે, જેથી મતદાર મતદાન આપવા જાય ત્યારે એને ક્યાં મત આપ્યો છે સ્પષ્ટ દેખાય અને પરચી દ્વારા એને એની એને સાબિતી મળે. પરંતુ હાલની જે આ ચૂંટણી છે એમાં ચૂંટણી પંચ દ્વારા કોઈ VVPET રાખવામાં આવ્યું નથી. ટેલિફોનિક સંપર્ક કરતા એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં VVPET રાખવાનું હોતું નથી, માત્ર વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં જ આ VVPET રાખવાનું હોય છે. તો ચૂંટણી પંચ ચૂંટણી કરતું હોય ત્યારે ચૂંટણીના માપદંડ ચૂંટણીએ ચૂંટણીએ અલગ અલગ ક્યારેય ના હોઈ શકે. ચૂંટણી પંચના નિયમ પ્રમાણે જે નિયમ અંતર્ગત કામ થતું હોય એ પ્રમાણે જ કામ થવું જોઈએ. એટલે અમે આ એક અમારો વાંધો રજૂ કર્યો છે ચૂંટણી પંચને કે સદર આજની આ ચૂંટણીમાં જે VVPET રાખવામાં નથી આવ્યું એનું અમને તત્કાલિક એનું જાણકારી આપવામાં આવે અને જે ક્ષતિ છે એને દૂર કરવામાં આવે.